હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ધોરણ 6ના ગણિતમાં પ્રકરણ નંબર 3 સંખ્યા સાથે રમતમાં આજે આપણે સ્વાધ્યાય 3.4ની ચર્ચા કરવાના છીએ. વિભાજ્યતાની ચાવી કોને કહેવાય અને એ કેવી રીતના ઉપયોગી છે એની ચર્ચા મેં લાસ્ટ વિડીયોમાં કરેલી છે. જો વિડીયો આપે ન જોયો તો એકવાર જોઈ લેવા વિનંતી, જેથી કરીને આપને સ્વાધ્યાય 3.3ના તમામ દાખલાઓ આવડે અને 3.4ના દાખલા જે છે એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો જો આપને 3.4ના દાખલાઓ શીખવા સમજવા માંગતા હોય તો વિડીયોમાં અંત સુધી બને રહેશો. જો વિડીયોમાં કોઈ ડાઉટ છે કે ક્વેરી છે તો કોમેન્ટ કરી જણાવશો, જેથી કરીને આપણે ડાઉટ સોલ્વ કરી શકાય. એ ઉપરાંત જો ખરેખર આપને વિડીયોમાં કંઈ નવું શીખવા કે જાણવા મળે છે તો પણ કોમેન્ટ કરી જણાવશો, જેથી કરીને અમને આપના માટે આવું સારામાં સારું કન્ટેન્ટ પૂરું પાડતા રહેવાનું પ્રોત્સાહન મળે. અને ખરેખર જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી, મિત્રોને શેર કરવા વિનંતી, જેથી કરીને એ લોકો પણ લાભ લઈ શકે. હવે વધારે સમય ન બગાડતા આપણે સ્વાધ્યાય 3.4ના પહેલા દાખલાની ચર્ચા કરીએ છીએ. 3.4નો પહેલો દાખલો શું છે? તો સામાન્ય અવયવ શોધો. અવયવ કોને કહેવાય, અવયવી કોને કહેવાય એની ચર્ચા આપણે ઓલરેડી સ્વાધ્યાય 3.1માં કરી લીધી છે. જો આપણે ખરેખર વિડીયો એકવાર ન જોયો હોય તો એકવાર જોઈ લેવો, જેથી કરીને આપને આમાં સમજ પડે અને વિશેષ ખ્યાલ આવે કે અવયવ કોને કહેવામાં આવે છે. તો સામાન્ય અવયવ શોધવાનું છે. સામાન્ય અવયવ એટલે કે બે સંખ્યા જે છે એના અવયવ પાડશું અને એમાંથી બંને સંખ્યાના જે અવયવ છે એમાંથી જે સામાન્ય કોમન હોય એવા અવયવ કયા કયા છે, બંનેમાં સમાન અવયવ કયા કયા છે એ આપણે થશે સામાન્ય અવયવો. તો પહેલું છે 20 અને 28. તો સૌથી પહેલા 20 ના આપણે અવયવ જોઈએ તો 20 ના અવયવ કયા થશે? તો 20 જે છે એ 20 ના અવયવ થશે 1, 2, 4, 5, 10 અને 20. એટલે કે એકના ઘડિયામાં 20 આવશે, બેના ઘડિયામાં આવશે, ચારના ઘડિયામાં આવશે, પાંચના ઘડિયામાં આવશે, 10ના ઘડિયામાં આવશે અને 20ના ઘડિયામાં આવશે. આ છે 20ના બધા અવયવો. એ જ પ્રમાણે 28ના જો આપણે અવયવ લખીએ તો 28ના અવયવો આપણને મળશે 1, 2, ત્યારબાદ 3ના ઘડિયામાં નહીં આવે, 4ના ઘડિયામાં આવશે, 4 7 28, પછી 5ના ઘડિયામાં નહીં આવે, 6ના ઘડિયામાં નહીં આવે, 7ના ઘડિયામાં આવશે. હવે ત્યારબાદ આવશે એ 14ના ઘડિયામાં અને 28ના ઘડિયામાં. તો આ રીતના 20 અને 28ના અવયવો પડે છે. તો 20 અને 28ના સામાન્ય અવયવ એટલે કે બે માં હોય એવા મળશે આપણને સામાન્ય અવયવ કેવા છે? તો કયા છે? બે માં જોઈશું આપણે. અહીંયા 1 છે, અહીંયા પણ 1 છે એટલે 1 લખીશું. અહીંયા 2 છે, અહીંયા પણ 2 છે એટલે 2 લખી શકીએ. અને ત્યારબાદ 4, 4 પણ અહીંયા જોવા મળે છે. તો 20 અને 28 ના સામાન્ય અવયવ આપણને શું મળે છે? 1, 2 અને 4. ત્યારબાદ અહીંયા 5 છે, અહીંયા 5 નથી એટલે ચાલશે નહીં. અહીંયા 10 છે, 14 છે, એ પણ સામાન્ય નથી. 20 અને 28 પણ સામાન્ય નથી. તો 20 અને 28 ના સામાન્ય અવયવ આપણને 1, 2 અને 4 મળે છે. ખૂબ ઈઝી દાખલો છે, પણ એની માટે આપણને અવયવ પાડતા આવડતા જોઈએ અને અવયવની ચર્ચા મેં ઓલરેડી આગળ કરેલી છે. ત્યારબાદ બીજો દાખલો છે 15 અને 25. તો સૌથી પહેલા 15 ના અવયવ પાડશું તો 15 ના અવયવ આપણને મળશે 1, 3, 5 અને 15. હું અહીંયા શોર્ટમાં લખી દઉં છું કારણ કે ઓલરેડી આની ચર્ચા આપણે કરી લીધેલી છે. ત્યારબાદ 25 જે છે એ 25 ના અવયવ આપણને મળશે 1, 5 અને 25. આ સિવાય બીજા કોઈ ઘડિયામાં 25 આવશે નહીં. તો 15 અને 25 ના સામાન્ય અવયવ આપણને શું મળશે? તો બંનેમાં 1 છે એટલે એકડો અને 5 છે એટલે 5. તો 1 અને 5 એ આ 15 અને 25 ના સામાન્ય અવયવ થશે. ખૂબ ઈઝી દાખલો છે. ત્યારબાદ 35 અને 50. તો 35 ના આપણે અવયવ લખીએ તો 35 ના અવયવ થશે 1, ત્યારબાદ 2 ના ઘડિયામાં નહીં આવે, 3 ના ઘડિયામાં નહીં આવે, 5 ના ઘડિયામાં આવશે, 4 ના ઘડિયામાં પણ નહીં આવે, ત્યારબાદ 7 ના ઘડિયામાં આવશે અને 35 ના ઘડિયામાં આવશે. તો 1, 5, 7 અને 35 એ 35 ના અવયવ થશે. ત્યારબાદ 50 ના અવયવ લેવા હોય તો 50 ના અવયવ આપણને મળશે 1, 2, ત્યારબાદ 3 માં નહીં આવે, 4 માં નહીં આવે, 5, ત્યારબાદ 10, 25 અને 50. સિમ્પલ સમજવું હોય તો 50 એકા 50 એટલે 1 અને 50 ના ઘડિયામાં આવશે, 25 દુ 50, 2 અને 25 ના ઘડિયામાં આવશે, 5 દાન 50, 5 અને 10 ના ઘડિયામાં આવશે. આ સિવાય 50 લગભગ કોઈના ઘડિયામાં આવશે નહીં. તો 35 અને 50 ના સામાન્ય અવયવ આપણને શું મળશે? તો બંનેમાં 1 છે એટલે 1, 5 છે એટલે 5, એ સિવાય બીજો કોઈ નથી એટલે 1 અને 5, આ બે આપણને 35 અને 50 સામાન્ય અવયવ મળશે. ત્યારબાદ 56 અને 120. તો 56 ના અવયવ લખવું તો 56 ના અવયવ 1, 14 દુ 28 એટલે 2, ત્યારબાદ 3 ના ઘડિયામાં નહીં આવે, 14 ચોક 56 એટલે 4, ત્યારબાદ 7 અઠું 56 એટલે 7, 8, 8 7 56 એટલે 8, 14, 14 ચોક 56. આપણે વાત કરીએ 28 દુ 56 અને 56 એકા 56, એટલે કે 1 2 4 7 8 14 28 ને 56 આ એના અવયવ પડશે. 120 ના અવયવ જોઈએ તો 1ના ઘડિયામાં આવશે 120 એકા 120, 2ના ઘડિયામાં આવશે 60 દુ 20, 3ના ઘડિયામાં આવશે 40 તરી 120. ત્યારબાદ 4ના ઘડિયામાં આવશે 4 વડે ભાગીએ એટલે 30 ચોક 120 થશે. 5ના ઘડિયામાં આવશે, 6ના ઘડિયામાં આવશે 20 ચોક 120 થાય. ત્યારબાદ 7ના ઘડિયામાં નહીં આવે, બરાબર. 8ના ઘડિયામાં તો 8ના ઘડિયામાં પણ 8 એકા 8, 4 વધશે, 8 પંચ 40, 8 આવશે. 120 ભાગી આપણે 8 કરીએ તો 8 એકા 8, 4 વધે 0, 15 અઠ્ઠા 140. ત્યારબાદ 9ના ઘડિયામાં નહીં આવે, બરાબર. 10ના ઘડિયામાં આવશે, 12 120, 11ના ઘડિયામાં નહીં આવે. હવે 12ના ઘડિયામાં આવશે 12 દાન 120. હવે ઊંધું આપણે ચાલીએ છીએ તો કેટલા? 15 અઠ્ઠા 120 એટલે 15 આવશે. ત્યારબાદ 6 એટલે 20 છક 120 એટલે 20 આવશે. ત્યારબાદ 5 વડે ભાગીએ એટલે 24 પંચા 120 એટલે 24ના ઘડિયામાં આવશે. ત્યારબાદ 4 છે એટલે 30ના ઘડિયામાં આવશે. ત્યારબાદ 3 છે એટલે 40ના ઘડિયામાં આવશે, 60ના ઘડિયામાં આવશે અને 120ના ઘડિયામાં આવશે. તો આવી રીતના 120ના ખાસા એવા અવયવ પડે છે, એ બધા અવયવ આપણે લખવા પડે. અને હવે બંનેમાં સામાન્ય અવયવ કયા છે? તો એક તો 1 છે, 2 છે, 4 છે, 8 છે. એ સિવાય જોઈએ આપણે 14 નથી, 28 નથી, 56 નથી. તો 56 અને 120ના સામાન્ય અવયવ બરાબર શું મળ્યા આપણને? 1, 2, 4 અને 8. આટલા આપણને સામાન્ય અવયવ મળ્યા છે. તો આ રીતના 56 અને 120ના પહેલા અવયવ પાડી અને બંનેમાં કયા સામાન્ય અવયવ છે એ ગોતી શકાય છે. અને આ 3.4 નો પહેલો દાખલો પૂર્ણ થાય છે. હવે આપણે દાખલા નંબર 2 ની ચર્ચા કરીએ. દાખલા નંબર 2 ની રકમ છે એ જ વસ્તુ છે, સામાન્ય અવયવ શોધો. આગળ આપણને બે સંખ્યાઓ આપી હતી, અહીંયા આપણને ત્રણ સંખ્યાઓ આપેલી છે. તો ત્રણ સંખ્યાઓના પહેલા બધા જ અવયવ લખીશું, ત્યારબાદ એમાં સામાન્ય અવયવ હશે એ સામાન્ય અવયવ આપણો જવાબ થશે. તો પહેલી રકમ છે 4, 8 અને 12. 4, 8 અને 12 ના સામાન્ય અવયવ શોધવો હોય તો પહેલા 4 ના બધા અવયવ લખીએ તો 4ના અવયવ થશે 1, 2 અને 4. ત્યારબાદ 8ના અવયવ થશે, આપણે 8ના બધા અવયવ લખીએ તો 8ના અવયવ થશે 1, 2, 4 અને 8. ત્યારબાદ 12ના આપણે અવયવ લખીએ તો 12ના બધા અવયવ થશે 1, 2, 3, 4, 6 અને 12. તો અહીંયા આપણે ત્રણેયના પેલા બધા અવયવ લખ્યા. હવે ત્રણેયમાં હોય એવો સામાન્ય અવયવ આપણે લખવાના છે. તો 4, 8 અને 12ના સામાન્ય અવયવ બરાબર. હવે ત્રણેયમાં હોય એવા કયા છે? તો એકડો ત્રણેયમાં 1 છે એટલે 1 આવશે, ત્રણેયમાં 2 છે એટલે 2 આવશે અને ત્રણેયમાં 4 પણ છે એટલે આવશે 4. હવે અહીંયા કોઈ અવયવ નથી એટલે આગળ આપણે કોઈ બીજો વિચારવાનું આવતું નથી. તો 4, 8 અને 12 ના સામાન્ય અવયવ 1, 2 અને 4 થશે. હવે બીજો દાખલો છે 5, 15 અને 25. તો 5ના આપણે બધા અવયવ લખીએ તો 5ના અવયવ બરાબર 1 અને 5. 15ના આપણે અવયવ લખીએ બધા તો 15ના અવયવ થશે 1, 3, 5 અને 15. ત્યારબાદ 25ના આપણે બધા અવયવ લખીએ તો 25ના અવયવ થશે 1 અને 1, 5 અને 25. તો આ રીતના ત્રણે ત્રણના અવયવ આપણે લખી નાખ્યા છે. ત્રણે ત્રણના અવયવ પડે છે. ત્રણેયમાં સામાન્ય અવયવ હોય એ આપણે ગોતીએ તો ત્રણેયમાં એક તો 1 છે અને ત્રણેયમાં 5 છે. તો 5, 15 અને 25ના સામાન્ય અવયવ આપણને શું મળ્યા? 1 અને 5. આ પણ ખૂબ જ સરળ દાખલો હતો, આવડે એવો દાખલો છે. એક જ વાર આપણને અવયવ પાડતા આવડતા હશે તો દાખલો બહુ સહેલાઈથી ગણી શકશો, બરાબર? તો અહીંયા દાખલા નંબર 2 પણ પૂર્ણ થાય છે. હવે આપણે દાખલા નંબર 3 ની ચર્ચા કરીએ. સ્વાધ્યાય 3.4 નો દાખલો ત્રીજો છે, પ્રથમ ત્રણ સામાન્ય અવયવી શોધો. અહીંયા આપણે સામાન્ય ગોતવાના છે પણ અવયવી ગોતવાના છે, અવયવ નહીં. અને પ્રથમ ત્રણ, કારણ કે આપણે જાણીએ છીએ અવયવી છે એ મોટા હોય, ઘણા બધા હોય, તો આપણને જેટલા માંગવામાં આવેલા હોય એટલા અવયવી આપણે શોધવાના રહેશે. તો અવયવી કોને કહેવાય એ ચર્ચા સ્વાધ્યાય 3.1માં કરેલી છે. તો 6 અને 8 ના પહેલા આપણે પ્રથમ અવયવી લખી નાખશું અને એના આધાર ઉપર એના જે પ્રથમ ત્રણ સામાન્ય અવયવી છે આપણે લખીશું, બરાબર? તો 6 ના અવયવી થશે, 6 ના અવયવી તો 6, 12, 18, 24, 30, 36, 42, 48, 54 અને 60. અત્યારે આપણે લખીએ છીએ. 8ના જે અવયવી છે એ થશે 8, 16, 24, 32, 40, 48, 56, 64, 72 અને 80. હવે આ બંને જે અવયવી આપણે મેળવ્યા એમાંથી ત્રણ પ્રથમ સામાન્ય અવયવી ગોતવાના છે. એટલે પહેલી ત્રણ એવી સંખ્યા જે બેમાં સરખી હોય તો આપણે બેમાં જોઈશું તો એક તો 24 બંનેમાં પહેલા ભેગા આવે છે, ત્યારબાદ 48 અને હજી આપણે અહીંયા થોડુંક આગળ જવું હોય તો અહીંયા 66 અને 72 કરીએ, 11 છ 66 અને 12 છ 72, એટલે આટલા સુધી આપણે જઈએ તો 72 હજી આવશે ત્રીજા નંબરની સંખ્યા. ક્યારેક આવું બને કે આપણે 10 સુધીના અવયવી લેખા હોય, 10 અવયવી લેખા હોય અને 3 ન મળતી હોય તો આગળ પણ જવું. તો 6 અને 8ના પ્રથમ ત્રણ સામાન્ય અવયવી આપણને કયા મળ્યા? તો એક તો 24, 48 અને 72. આ ત્રણ એવા પ્રથમ સંખ્યા છે જે બંનેમાં આવે છે, એને આપણે સામાન્ય અવયવી કહીએ છીએ. તો અહીંયા 6 અને 8ની વાત પૂરી થાય છે. હવે 12 અને 18ની આપણે વાત કરીએ તો સૌથી પહેલા આપણે 12ના અવયવી લખીએ તો 12ના અવયવી થશે 12, 24, 36, 48, 60, 72, 84, 96, 108, 120. આ 10 અવયવી આપણે લખ્યા છે. કદાચ જરૂર પડશે તો આપણે આગળ હજી જઈશું. અને 18ના આપણે અવયવી લખીએ તો 18ના અવયવી થશે 18, 36, 54, 72, 90, 108, 126, 144, 18 9 162 અને 18 દા 180. હવે આપણે બંનેમાં ત્રણ સામાન્ય અવયવ શોધીએ, જો નહીં મળે તો આગળ આપણે જઈશું. તો સૌથી પહેલા બંનેમાં 36 સમાન મળે છે, ત્યારબાદ બંનેમાં 72 સમાન મળે છે અને ત્યારબાદ બંનેમાં આમ તો 108 મળી રહે છે, 108 અને 108, તો ત્રણ સમાન અવયવ આપણને મળી જાય છે. તો 12 અને 18ના પ્રથમ ત્રણ સામાન્ય અવયવી આપણને શું મળ્યા? તો એક તો 36, 72 અને 108. આ ત્રણ સંખ્યાઓ આપણને મળી, એ આપણો જવાબ થશે. અહીંયા સ્વાધ્યાય 3.4 નો દાખલો નંબર 3 પૂર્ણ થાય છે. આ વીડિયો ખાસો એવો લાંબો બની ગયો છે, એટલા માટે આજે આપણે ત્રણ દાખલા રાખીએ છીએ. બાકીના દાખલા છે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું. તો આશા રાખું કે સ્વાધ્યાય 3.4ના જે ત્રણ દાખલા ગણાવ્યા એ ત્રણે ત્રણ દાખલા આપને સંપૂર્ણ સમજાઈ ગયા હશે. તેમ છતાં કોઈ ડાઉટ કે ક્વેરી હોય તો કોમેન્ટ કરી શકો છો, આપને ડાઉટ કે ક્વેરી સોલ્વ કરવામાં આવશે. એ ઉપરાંત ખરેખર જો આપને વિડીયોમાં નવું શીખવા કે જાણવા મળ્યું હોય તો પણ કોમેન્ટ કરી જણાવશો, જેથી કરીને અમને આપના માટે સારામાં સારું કન્ટેન્ટ પૂરું પાડતો રહેવાની પ્રોત્સાહન મળે. અને ફરી એકવાર જો ખરેખર આપને વિડીયોને ગમતો હોય, વીડિયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરવા વિનંતી, મિત્રોને શેર કરવા વિનંતી, જેથી કરીને એ લોકો પણ લાભ લઈ શકે. અને હજી સુધી જો આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન દબાવી દેવું, જેથી કરીને આપને મારા નવા નવા વિડીયોની અપડેટ્સ મળતી રહે. 3.4ના બાકીના દાખલા છે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી આભાર.